જામનગર શહેરમાં કોરોનાના એક કેસ દેખાતા હોસ્પિટલ તંત્ર સજ્જ બન્યું છે સરકારી જીજી હોસ્પિટલમાં અલાયદા વોર્ડ ઉભો કરવામાં આવ્યો દવા ઓક્સિજન બેડ સ્ટાફ સહિતની વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે શરદી ઉધરસ કે કફના લક્ષણો દેખાય તો તબીબ સલાહ લેવા તંત્રની અપીલ લોકોને કરવામાં આવી છે એવા સમાચાર મળ્યા છે કે જીએમસીમાં એક ડૉક્ટર સાહેબ એમઓ એમઓએચ સાહેબ જે છે એમના તરફથી જાણ થઈ છે કે એક દર્દીનું નિદાન થયું છે જેમને કોવિડ પોઝિટિવ આવેલ છે આ દર્દી એકદમ સ્વસ્થ છે એમને કોઈ તકલીફ નથી અને એ ઘરે જ છે અને એમને તકેદારીના રૂપે પોતાનું ધ્યાન રાખવાની સલાહ જે સામાન્ય ઇન્ફેક્શન્સમાં આપતા હોઈએ છે અને એમની નિરીક્ષણમાં જેએમસી કમિશન એમઓએચ જે છે એમના નિરીક્ષણમાં છે એ દર્દી અને એકદમ સ્વસ્થ છે અત્યારે એટલે કોરોનાની તૈયારીના રૂપે સરકાર ગાઈડલાઇન ગાઈડલાઈન છે અને એ સતત મોનિટરિંગમાં છે એટલે દરેક હોસ્પિટલની એટલે દરેક વ્યવસ્થાની દવા ડૉક્ટર અને એ રીતે તૈયાર છે અને એ રીતે એનું કાળજી રાખવામાં આવે છે કે સિરિયસ દર્દી હોય તો એનું વધારે ધ્યાન રાખવા માટેની જે વ્યવસ્થા અને મોનિટરિંગ કરવામાં આવે છે હાલ પરિસ્થિતિ એકદમ નિયંત્રણમાં છે એવું જણાય છે અને એટલે આ વોર્ડ જે છે આપણું આઇસોલેશન વોર્ડ હોય છે દરેક હોસ્પિટલમાં હોય છે આપ જોઈ શકો છો એટલે એ રીતે તૈયારી તો કોઈ પણ હોય દર્દી આવશે તો એની સારવાર મળી શકશે પણ હાલ ચિંતાનો વિષય નથી